મહેનત એ પથ છે જે તમારું ભવિષ્ય ઘડે છે હાર્ડ વર્ક ઇઝ ધી ઓનલી પાથ દેટ શેપ્સ યોર ફ્યુચર આત્મવિશ્વાસ એ દીવો છે જે તમારી અંદર ભય દૂર કરે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લેમ્પ દેટ રિમૂવ ફિયર વિદ ઇન યુ જીવનમાં સાચી ખુશી એ છે કે તમે બીજાની ખુશી પર પણ આનંદ અનુભવો True happiness in life is that you feel happy on the happiness of others. Atmavishwas hai shakti chhe je paristhiti ni nahi, potani andarni shakti ma bharuso rakhe chhe. Self-confidence is the power which believes in one's inner strength and not in the situation. Jeevan ma darek padakare tamaru majboot banavnar sadhan chhe.

મહેનત એ જ દ્રષ્ટિ છે જે તમને સફળતા તરફ લઈ જાય છે હાર્ડવર્ક ઇઝ ધી ઓનલી વિઝન આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાન વચ્ચે પણ તમારે ટકાવી રાખે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ પાવર દેટ કીપ્સ યુ ગોઈંગ ઇવન ઇન ધ મિસ્ટ ઓફ સ્ટોમ્સ જીવનમાં દરેક પડકારે તમારું ભવિષ્ય ઘડવાનો અવસર છે every challenge in life is an opportunity to shape your future. true wisdom in life is to understand the value of time and effort atmane success in life means making your soul strong and humble. મહેનત એ શક્તિ છે જે તમારા સપનાને હકીકતમાં ફેરવે છે હાર્ડવર્ક ઇઝ ધ પાવર દેટ ટર્ન્સ યોર ડ્રીમ્સ ઇન્ટુ રિયાલિટી જીવનમાં સફળ થવા માટે સૌથી પહેલા પોતાના વિચારોને મજબૂત બનાવવું જરૂરી છે ટુ બી સક્સેસફુલ ઇન લાઈફ ઇટ ઇઝ ફર્સ્ટ નેસેસરી ટુ સ્ટ્રેન્થન યોર થોટ્સ સમયની સાથે બદલાવ સ્વીકારનાર વ્યક્તિ કદી પાછળ નથી પડતી પર્સન ચેન્જ વિથ નેવર ફોલ્સ બિહાઇન્ડ મહેનત એવી ચાવી છે જે બંધ દરવાજા પણ ધીમે ધીમે ખોલી દે છે વર્ક ઇઝ અ કી સ્લોલી ઓપન્સ ઇવન ક્લોઝ ડોર્સ જે માણસ શાંતિથી વિચારે છે તે ઉતાવળમાં લીધેલા ખોટા નિર્ણયોથી બચી જાય છે A person who thinks calmly avoids wrong decisions taken in haste. जीवन में आगर वधवा माटे डर नहीं, परंतु हिम्मत साथी हो भी जोए। To move forward in life, there should be no fear, but courage should be your companion. साचू सुखे छे के उच्छा मा पर संतोषनु भवो शिखिलो। ટ્રુ હેપીનેસ લાઇઝિકલ્ટીઝ આર નોટ ધી એન્ડ ઓફ લાઈફ બટ અ ટેસ્ટ ઓફ યોર પેશન્સ જે માણસ પોતાના લક્ષ્ય પર અડગ રહે છે તેને રસ્તા પોતે મળી જાય છે The person who remains firm on his goal finds the path on his own. Positive speech strengthens relationships and connects hearts. Correct work done on time makes life easier. જીવનમાં બધું મેળવવાની દોડમાં જે છે તેને ભૂલશો નહીં ઇન ધ રેસ ટુ અચીવ એવરીથિંગ ઇન લાઇફ ડોન્ટ ફર્ગેટ વટ યુ હેવ સફળતા એક દિવસમાં મળતી નથી પરંતુ રોજની નિષ્ઠાથી બને છે સક્સેસ ઇઝ નોટ અચિવડ ઇન અ ડે બટ ઇઝ અચીવ્ડ થ્રુ ડેલી ડેડિકેશન સાચી સમજ એ છે કે દરેક પરિસ્થિતિમાં શીખવા જેવું કંઈક હોય છે ધ ટ્રુ અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ ધેટ ધેર ઇઝ સમથિંગ ટુ લર્ન ઇન એવરી સિચ્યુએશન આત્મવિશ્વાસ વિના કોઈ પણ પ્રતિભા અધૂરી રહે છે એની ટેલેન્ટ રીમેન્સ ઇનકમ્પ્લીટ વિદાઉટ સેલ્ફ કોન્ફિડન્સ જે માણસ પોતાની ભૂલ સ્વીકારે છે તે જ સાચે સુધરી શકે છે Only the person who accepts his mistakes can truly improve. If you want peace in life, learn to keep expectations low. modu parantu The rewards of hard work may come slowly, but they are never wrong. જે સમયનું મૂલ્ય જાણે છે તે જીવનનું મૂલ્ય પણ સમજે છે વન હુ નોઝ ધ વેલ્યુ ઓફ ટાઈમ ઓલ્સો અન્ડરસ્ટેન્ડ લાઈફ નાની ખુશીઓ જીવનને હળવો અને સુંદર બનાવી દે છે સ્મોલ હેપીનેસ મેક્સ લાઈફ લાઈટર એન્ડ બ્યુટીફુલ જીવનમાં સાચો સાથ તમારું ધૈર્ય અને વિશ્વાસ આપે છે Your true support in life is your patience and faith. Struggle does not come to break you, but to make you stronger. The person who is happy from within is not shaken by external difficulties. સાચી સફળતા એ છે કે જે મળે તેમાં સંતોષ અનુભવો ટ્રુ સક્સેસ ઇઝ ફીલિંગ વિથ યુ ગેટ વિચાર સ્વચ્છ હશે તો જીવનની દિશા આપમેળે સાચી બનશે ઇફ થોટ્સ આર ક્લિયર દેન ડિરેક્શન ઓફ લાઈફ વિલ ઓટોમેટિકલી બીકમ રાઇટ જીવનમાં આગળ વધવા માટે ભૂતકાળ છોડવો અનિવાર્ય વાર્ય છે It is essential to leave the past to move forward in life. The man who improves himself every day never remains stagnant. Times change, but the value of hard work always remains. સફળતા એ મંજિલ નહીં પરંતુ સતત ચાલતી પ્રક્રિયા છે સક્સેસ ઇઝ નોટ અ ડેસ્ટિનેશન બટ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ શાંત મનમાં લીધેલા નિર્ણયો લાંબા સમય સુધી સાચા સાબિત થાય છે ડિસિઝન્સ ટેકન વિથ અ કોમ માઇન્ડ પ્રૂફ ટુ બી કરેક્ટ ઇન ધ લોંગ રન જીવનમાં હાર પણ જરૂરી છે કારણ કે તે જીતની કિંમત સમજાવે છે Defeat is also necessary in life because it explains the value of victory. The man who remains patient wins the biggest battle. True happiness in life is hidden in simplicity and understanding. આત્મવિશ્વાસ સાથે લીધેલું નાનું પગલું પણ મોટો ફેરફાર લાવે છે ઇવન અ સ્મોલ સ્ટેપ ટેકન વિથ કોન્ફિડન્સ બ્રિંગ્સ અ બિગ ચેન્જ સમય કઠિન હોય ત્યારે જ માણસનો સાચો સ્વભાવ બહાર આવે છે ઇટ ઇઝ ઓનલી વેન ટાઈમ્સ આર ડિફિકલ્ટેટ અ મેન્સ ટ્રુ નેચર કમ્સ આઉટ જે પોતાને સંભાળી લે છે તે પરિસ્થિતિને પણ સંભાળી શકે છે One who can handle himself can handle the situation also. Every day in life brings a new opportunity, it is important to recognize it. A successful man has less complaints and more efforts.